પીપલોદની ઓયો હોટલના રૂમમાંથી બેભાન મળી આવેલી કતારગામની યુવતીને સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરે મૃત જાહેર કરી છે. ઉલ્લેખનીય છે કે યુવતી પ્રેમી સાથે નવા વર્ષની ઉજવણી કરવા માટે હોટલમાં ગઈ હતી. જોકે રાત્રે સૂતા બાદ સવારે નહીં ઉઠતા પ્રેમીએ પ્રેમિકાના પરિવારને આ બાબતની જાણ કરી હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જ્યાં તેનું મોત નીપજવા પામ્યું છે. હાલ યુવતીના મોતને લઈને રહસ્ય સર્જાયું છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ જાણી શકાશે. નવી સિવિલ હોસ્પિટલ અને પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ વિસ્તારમાં આવેલા ગોપીનાથ સોસાયટીમાં રહેતી બાવીસ વર્ષીય તન્વી દિલીપભાઈ ભાદાણી હેલ્થ પ્રોડક્ટના માર્કેટિંગના કામ સાથે સંકળાયેલી હતી. તન્વીને પંકજ ગોહિલ નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો, જે અંગે તેનો પરિવાર પણ જાણતો હતો. દરમિયાન ગતરોજ નવા વર્ષની ઉજવણી માટે તન્વી અને પંકજ પીપલોદ વિસ્તારમાં આવેલા ઓયો હોટલમાં ગયા હતા. યુવતીનો પ્રેમી પંકજ ગોહિલ કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલો પણ કહી રહ્યો છે. પંકજ ગોહિલ સાથે હોટલમાં નવા વર્ષની ઉજવણી કર્યા બાદ સવારે તન્વી ઊંઘમાંથી નહીં જાગતા પરિવારને આ બાબતની જાણકારી એકસો આઠમાં સિવિલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરાઈ હતી. તન્વી અને પંકજે હોટલ ઓયોના ચોથા માળે ચારસો દસ નંબરના રૂમમાં રાત્રે રોકાણ પણ કર્યું હતું. વધુમાં મૃતક તન્વીના પિતા દિલીપ ભાદાણી ડાયમંડ પાર્ટ્સની દુકાન ચલાવે છે. તન્વી પરિવારની એકની એક દીકરી હતી. તન્વી અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતી, જેથી તે હેલ્થ પ્રોડક્ટના માર્કેટિંગના કામ સાથે સંકળાયેલી હતી. તન્વીના રહસ્યમય મોતને લઈને પરિવારમાં માતમ છવાયો છે. જોકે પોસ્ટમોર્ટમ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. Azhar Qureshi, G ten News.